આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
Valsad એલસીબીએ 2018ના વર્ષ દરમિયાન ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઇસમનું મર્ડર થયેલ હતું, જે ગુનો ડિટેક્ટ થયેલ હોય, જે બાબતે પોલીસ અધિક્ષક વલસાડનાઓના અધ્યક્ષ સ્થાને આજરોજ પોલીસ અધિક્ષકની કચેરીએ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. Valsad જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન મુજબ Valsad જિલ્લાના ખૂન, ધાડ અને લૂંટના, ઘરફોડ ચોરીના નોંધાયેલા અને ડિટેક્ટ અપરાધો શોધી કાઢવા એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ડી ગામિતના સૂચનાના આધારે police sub inspector CH Panara તેમજ police sub inspector GI Rathod એલસીબીના સ્ટાફને મળેલી બાતમીના આધારે ટેકનિકલ મદદ મેળવી 2018ના રોજ ડુંગરા પોલીસ હદ વિસ્તારમાં રાતા પટેલ ફળિયામાં કોલક નદીના ચેકડેમના નીચેના ભાગે પથ્થરવાળી જગ્યાથી અજાણી પુરુષની લાશ મળી હતી અને જ્વલનશીલ પદાર્થથી સળગાવી મૂકેલ અને આધાર પુરાવો નાશ કર્યા હતા, જે 2018માં થયેલ મર્ડરનો ગુનો એલસીબીએ ઉકેલી લીધેલ હતો. વાપીથી બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. શિંતુ મદન પ્રસાદ યાદવ અને મનોજ હરિલાલ નિષાદને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. satyaday.com, Valsad.
શું મામલો છે અને કઈ રીતના આખું ડિટેક્શન સામે આવ્યું છે?
વર્ષ 2018માં ડુંગરા પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. બનાવની હકીકત એવી હતી કે એક અજાણ્યા પુરુષ ઈસમની લાશ કોલક નદીનો જે ચેકડેમ છે એના નીચેના વિસ્તારમાં અવાવરું જગ્યાએથી એક લાશ મળી હતી અને આ લાશનો ચહેરો કોઈ જ્વલનશીલ પદાર્થ નાખી અને સળગાવી દેવાની કોશિશ કરેલી, આ પ્રકારની એક લાશ પ્રાપ્ત થઈ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ જ એ મર્ડર જણાતું હતું, જેથી 2018ના જૂન મહિનામાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. બાદમાં ડુંગરા પોલીસ દ્વારા તપાસ કરતા માલુમ પડેલ કે આ જે લાશ જે છે એ પંકજભાઈ નામના ઈસમની છે. પંકજભાઈ મૂળ બિહારના હતા અને અત્રે રહી અને ભંગારનો અને એ પ્રકારનો પોતાનો વ્યવસાય ચલાવતા હતા. ત્યારબાદ 2 વર્ષ બાદ એલસીબીએ ફરીથી આ કેસમાં કામ કરવાનું શરૂ કર્યું. સચોટ ટેકનિકલ એનાલિસિસના માધ્યમથી Valsad એલસીબીની જે ટીમ છે એને માલુમ થયેલ કે આ ગુનામાં બે ઈસમોની સીધી સંડોવણી જણાઈ આવેલ છે. એ બે ઈસમો છે મનોજ હરિલાલ નિષાદ અને સિન્ટુ મદન પ્રસાદ યાદવ. આ બંને ઈસમોને બોલાવી પૂછપરછ કરતા અને ટેકનિકલ જે કંઈ એવિડન્સીસ હતા એ આરોપીને દેખાડતા આરોપી તૂટી પડ્યા અને આરોપીએ પોતાનો ગુનો કબૂલ કર્યો.
બનાવ એ પ્રકારનો હતો. સિન્ટુ યાદવ નામનો જે વ્યક્તિ છે એ અને મરણ જનાર પંકજ સહદેવ રાવ બંને મિત્રો હતા. પંકજ સહદેવ રાવને પૈસાની જરૂર ભંગારના ધંધામાં પડતા સિન્ટુએ 70,000 રૂપિયા એને ઉછીના આપેલા. ત્યારે મરણ જનાર પંકજે એને પ્રોમિસ કર્યું હતું કે ભાગીદારી કરશું, પરંતુ ધંધો સારો ચાલતા એણે પછીથી કીધું કે 70,000 પાછા આપું છું પણ ભાગીદારી નહીં કરું, 14,000ની નોકરીએ તને રાખીશ. તો જે નફાના 1.5 લાખ લેવાના હતા એ બાબતે એણે મનમાં પૂર્વાગ્રહ રાખ્યો અને યોગ્ય સમયની રાહ જોતો હતો. એ દરમિયાન સિન્ટુનો પરિચય મનોજ નિષાદ સાથે થયો. મનોજ નિષાદ જે છે એ અગાઉ પણ હથિયાર સાથે લૂંટના ગુનામાં પકડાયેલો છે, 3 ઘરફોડીમાં પકડાયેલો છે. એને એવી લાલચ હતી કે આની પાસે ખૂબ પૈસા રહે છે તો લૂંટ પણ ચલાવી શકાય, એટલે લૂંટ અને મર્ડરના ઈરાદાથી આ બંને મોકાની તલાશમાં હતા. એમાં એક રાત્રિ એમને મોકો મળતા એને અવાવરું જગ્યાએ લઈ ગયા. અવાવરું જગ્યાએ લઈ ગયા બાદ સિન્ટુ નામના ઈસમે એ જ્યારે સૂતો હતો ત્યાં આડો પડ્યો હતો ત્યારે એના માથામાં બોથડ પદાર્થ માર્યો, પથ્થર ત્યાં પડ્યો હતો એ માર્યો, બીજો એક પથ્થર માર્યો, એનું મરણ નિપજાવ્યું. ત્યારબાદ મનોજ નામનો ઈસમ જે છે એ બાઇકમાંથી પેટ્રોલ કાઢી આવ્યો અને પેટ્રોલ જે છે એ મરણ જનારના મોઢા ઉપર નાખી અને એને સળગાવી દેવાની કોશિશ કરી અને બંને મોબાઈલની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. એ મરણ જનારનો જે લૂંટ થયેલો મોબાઈલ છે એ પણ એલસીબીની ટીમે બિહારમાં એના ભાઈ પાસેથી રિકવર કર્યો છે. આમ આ 2 વર્ષ જૂના મર્ડરનો ભેદ એલસીબી પોલીસે ઉકેલ્યો છે. આમાં મુખ્ય કામગીરી જે છે એ પીએસઆઈ રાઠોડ, અલ્લારખુ, શેખ અને ચૌધરી, અને એમાં માર્ગદર્શન હતું પીઆઈ ગામિત અને પીએસઆઈ પનારાનું.
સર, આ બંને આરોપીઓ ક્યાંના છે અને કેવી રીતના પકડ?
બંને આરોપીઓ મૂળ એક આરોપી જે છે શિન્ટુ એ બિહારનો છે પણ હાલ ચીરી વિસ્તારમાં રહે છે. એ જ રીતે મનોજ જે છે મૂળ યુપીનો છે, એ પણ ચીરી વિસ્તારમાં રહે છે.
સર, એવું કહી શકાય કે આ જે હત્યાનું છે મૂળ કારણ છે દોસ્તીમાં ગદ્દારી કે એ રીતનું?
નહીં, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ગદ્દારી થઈને એના હિસાબે બે દોસ્ત વચ્ચે આ રીતના ઝઘડો થયો અને એમાં હત્યાનું કારણ બન્યું.
મૂળ કારણ એ કહી શકાય કે દોસ્તીમાં જે પૈસાની લેવડ દેવડ બાબતમાં જે ગદ્દારી થઈ, પેલા ભાગીદારીની વાત કર્યા બાદ પછીથી એને પગારદાર તરીકે રાખવાનું જણાવતા એના મનમાં લાગી આવતા એણે એને બદલો લેવાનો એક પ્લાન બનાવ્યો.
સર, આરોપીઓના કઈ ગુનાહિત ભૂતકાળ પણ છે?
હા, મનોજ નિષાદ જે છે એ વાપી જીઆઈડીસીની એક લૂંટ હથિયાર સાથે આર્મ્સ એક્ટનો ગુનો છે એમાં પકડાયેલો છે.
શરૂઆતમાં ફરીથી કરી લો ને કે ના.
એ ઉપરાંત 2 વાપી જીઆઈડીસીની અન્ય ઘરફોડ ચોરી અને એક ડુંગરાની ઘરફોડ ચોરીમાં સંડોવાયેલો છે. અને સિન્ટુ જે છે એ 2 વખત પ્રોહિબિશનના ગુનામાં જેલમાં જઈ આવ્યો છે.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.